Bapu, બીજો એક પ્રશ્ન પૂછી લઉં?
ચોક્કસ પૂછો.
વળતા નહીં હો ને. એવું છે કે આ તમારી બધી વીંટીઓ ને બધું જોઉં ને તો મને બી એમ થાય કે બાપુ જેટલા પૈસાદાર થવું પડશે, હવે કંઈક તો કરવું પડશે. એટલે ઘણી વખત આમ જોઈએ કે દુનિયામાં આમ સારું જીવન જીવવું હોય તમારે તો પૈસો તો જરૂરી છે. મસ્ત ગાડીમાં ફરવા જોઈએ, બધી જ વસ્તુઓ ત્યારે જ શક્ય બને જ્યારે આપણી પાસે પૈસા હોય. અને એ પૈસાને આપણે ગમીએ, આપણી પાસે પૈસો કેવી રીતે આવે એના માટે કોઈ ગ્રહને આપણે કંઈક એને હાથ પગ જોડવા પડશે? શું હોય એ એ કયો ગ્રહ એના માટે જવાબદાર છે?
વાહ, બેનનો પ્રશ્ન એ છે કે જીવન જીવવા માટે પૈસો, જીવન જીવવા માટે રૂપિયો અગત્યનો છે અને લોકો જે પૈસા પાછળ દોટ મૂકે છે એ યોગ્ય છે, બરાબર ને? એ જ પ્રશ્ન છે ને? અને એની સાથે સાથે હું જેટલું સમજ્યો છું કે પૈસાદાર થવા માટે કયો ગ્રહ જવાબદાર છે અથવા તો કયા ગ્રહની પૂજા કરીએ તો પૈસાદાર થવાય, એવું છે બેન? હું એવું માનું છું કે આ જમાનામાં સક્સેસનો માપદંડ માત્ર રૂપિયો છે. આ જમાનામાં સક્સેસનો માપદંડ માત્ર રૂપિયો છે. તમારી પાસે ગમે તેટલી આવડત હશે, તમારી પાસે ગમે તેટલી હોશિયારી હશે, તમારી પાસે એમ સમજો કે ખૂબ મહેનત કરવાની ભગવાને એનર્જી, શક્તિ બધું જ આપ્યું છે, પણ જો તમારી પાસે પૈસો નથી તો તમે સક્સેસ નથી. કારણ કે પૈસાની બોલબાલા છે, પૈસાદારની બોલબાલા છે. તો પૈસાની પાછળ દોટ મૂકવી જોઈએ કે નહીં? હું એવું માનું છું કે ચોક્કસ મૂકવી જોઈએ, કારણ કે પૈસો હશે તો તમે દુનિયાભરની સગવડતા ખરીદી શકશો. એવું કહેતા હોય છે કે પૈસો હશે ને તો તમે પલંગ ખરીદી શકશો, પણ ઊંઘ નહીં ખરીદી શકો. સાહેબ, આ બધી ફિલોસોફી છે. પૈસો હશે તો ઊંઘ આવશે જ, કારણ કે એને કાલની ચિંતા નહીં હોય. સમજ્યા તમે? એટલે એક વાત એ યાદ રાખજો કે પૈસો કમાવા માટે સૌથી પહેલાં તો તમારી કુંડીની અંદર એ અભ્યાસ કરવો જરૂરી છે કે તમારી કુંડલીમાં બીજું સ્થાન, એ બીજા સ્થાનનો સ્વામી કોણ છે, બીજા સ્થાનની અંદર કયા ગ્રહ પડ્યા છે, એની સાથે સાથે એની સાથે સાથે કુંડલીની અંદર ત્રિકોણ જોવાનો હોય છે. પહેલું સ્થાન, પાંચમું સ્થાન અને નવમું સ્થાન. પહેલું સ્થાન તમારું પોતાનું વ્યક્તિત્વ છે. જો તમારું વ્યક્તિત્વ બગડ્યું તો એમ સમજજો કે જીવનમાં ઘણું બધું બગડ્યું. પાંચમું સ્થાન છે એ તમારું ભણતર છે. જો તમારું ભણતર બગડ્યું તો ઘણું બધું બગડ્યું. અને નવમું સ્થાન એ તમારું ભાગ્ય છે. જો તમારું ભાગ્ય બગડ્યું તો ઘણું બધું બગડ્યું. તો આ બધી જ વસ્તુઓ જેમ મેં પહેલાં કીધું આપણા હાથમાં નથી, પણ એની સાથે સાથે એ ગ્રહોને એ જે કંઈ પણ સિચ્યુએશન ઊભી થઈ છે એ સિચ્યુએશનને સેટ કરવું એ આપણા હાથમાં છે.
તો પૈસા પાછળ દોટ મૂકવી જોઈએ એવું હું કહું છું, પણ કેવી રીતે? આંધળી દોટ નહીં, ટૂંકા રસ્તે પૈસા કમાવા જોઈએ નહીં. બસ તમે નક્કી કરો, તમે જે કાર્ય કરો છો એ કાર્ય નિયત સાથે કરશો, તમે જે કામ કરો છો એ કામની અંદર તમે દિલ લગાવીને ઇન્વોલ્વમેન્ટ સાથે કામ કરશો તો ચોક્કસ તમે પૈસા કમાશો, કમાશો અને કમાશો. વાત આવે છે કે માની લો કે કોઈ એક વ્યક્તિને આપણે જોઈએ છીએ કે એ વ્યક્તિ પાસે ખૂબ જાહો જલાલી છે, પણ એમાં એવું પણ બને છે કે દુનિયાની અંદર ઘણા એવા લોકો છે કે જે માત્ર ભેગું કરવા જન્મ્યા છે અને ઘણા લોકો એવા છે કે જે ભોગવવા જન્મ્યા છે. તો બે પ્રકારના વ્યક્તિ છે, એક ભેગું કરવાવાળા અને એક ભોગવવાવાળા. તો ભગવાનને પ્રાર્થના કરજો કે તમને ભોગવવાવાળી વ્યક્તિ બનાવે. ભેગું કરવું જોઈએ, હું એવું નથી કહેતો કે ભેગું ન કરવું જોઈએ, પણ એનો મતલબ એ નથી કે તમે પેટને કાપીને ભેગું કરી અને તમે કોકના માટે ભેગું કરો. એટલે આ યાદ રાખો કે તમારી કુંડલીના પહેલું, પાંચમું અને નવમું જે સ્થાન છે એ સ્થાનને ધ્યાનમાં રાખી કોઈ સારા એસ્ટ્રોલોજર પાસે જઈ અને જો તમે એવા કાર્યો કરશો તો તમને ચોક્કસ લક્ષ્મીજી તમારી ઉપર હંમેશા રીઝશે અને તમને પૈસા મળશે. હવે એની સાથે વાસ્તુની દ્રષ્ટિએ વાસ્તુની દ્રષ્ટિએ આપણે શું કરીશું તો આપણે પૈસાદાર થઈશું? તો વાસ્તુની દ્રષ્ટિએ યાદ રાખો કે તમારી જે કંઈ પણ આવક થાય છે, તમારા ઘરની અંદર તમે જે કંઈ પણ આવક લાવો છો, માની લો કે તમે બિઝનેસ કરો છો તો બિઝનેસમાંથી આવક થાય છે, માની લો કે તમે તમારે તમારે સેલેરી આવે છે, તમે ક્યાંક જોબ કરો છો, તમે ક્યાંક સર્વિસ કરો છો તો એમાંથી તમારી આવક થાય છે. તો એ જે આવક થાય છે એમાંથી એ જે આવક થાય છે એમાંથી અમુક ટકા, બે ત્રણ ચાર પાંચ ટકા એ પૈસા તમે તમારા ઘરના તમારા બેડરૂમના નૈઋત્ય ખૂણામાં પીળા કલરનું વસ્ત્ર મૂકી અને એની ઉપર એ પૈસા મૂકશો તો હું એવું માનું છું કે તમારો પૈસો વધશે. એની સાથે સાથે આ યાદ રાખવું જરૂરી છે કે પૈસો વધારવા માટે રાહુ અને શુક્ર પણ જવાબદાર છે. તમને જાહો જલાલી આપવા માટે રાહુ અને શુક્ર પણ જવાબદાર છે. તો રાહુ અને શુક્રને ખુશ કરવા માટે આપણે શું કરીશું? હવે આપણે એમાં નહીં પડીએ કે કોનો રાહુ સારો છે કે કોનો શુક્ર ખરાબ છે, પણ એટલું ચોક્કસ છે કે આપણે રાહુને ખુશ કરવો છે તો શું કરીશું? તો હંમેશા એ યાદ રાખો કે આપણાથી નીચેના જે માણસો છે અથવા તો આપણે જ્યાં કામ કરીએ છીએ ત્યાં ફોર્થ ક્લાસના કર્મચારી છે, કોઈ પણ કાસ્ટનો હોય પણ ફોર્થ ક્લાસનો કર્મચારી છે, અથવા તો આપણા ઉપર ડિપેન્ડ કોઈ વ્યક્તિ છે, અથવા તો આપણે ત્યાં કોઈ નોકરી કરે છે, જો એવી વ્યક્તિને તમે માન સન્માન સાથે બોલાવશો, એવી વ્યક્તિનું તમે સાચવશો, એવી વ્યક્તિની તમે સુખ દુઃખ વહેંચશો તો ચોક્કસ હું એવું માનું છું કે રાહુ ખુશ થશે, થશે અને થશે. એની સાથે સાથે એની સાથે સાથે ક્યારેક તમે ભૂખ્યાને ખવડાવશો તો રાહુ ખુશ થશે. અને શુક્રની વાત આવે છે તો શુક્ર માટે હું એવું ચોક્કસપણે માનું છું કે જો તમારી પાસે જો તમારી પાસે તમારા જૂના જે વસ્ત્રો છે એ વસ્ત્રો તમે તમારી જે જન્મ તારીખ છે એના પ્રમાણે, માની લો કે કોઈ કોઈ વ્યક્તિ પહેલી તારીખે જન્મી છે, એના જન્મના મહિનાના પહેલા શુક્રવારે, કોઈ વ્યક્તિ દસમી તારીખે જન્મી છે તો છેલ્લા શુક્રવારે, કોઈ વ્યક્તિ પચીસમી તારીખે જન્મી છે તો છેલ્લા શુક્રવારે, આવી રીતે આવી રીતે કોઈ પણ વ્યક્તિ પોતાના જન્મનો મહિનો છે, જાન્યુઆરીમાં કોઈ વ્યક્તિનો જન્મ થયો હોય એવી વ્યક્તિએ જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં જન્મ્યા હોય તો ફેબ્રુઆરીમાં, જે મહિનામાં જન્મ્યા હોય એ મહિનામાં એ શુક્રવારે પોતાના જૂના કપડાનું ધોઈ અને ઇસ્ત્રી કરીને દાન આપશે તો એના ઘરની અંદર જાહો જલાલી વધશે અને એ માણસ પૈસે ટકે સુખી થશે, થશે અને થશે. એની સાથે સાથે આ યાદ રાખવું બહુ જ જરૂરી છે કે જે લોકો પોતાના અંડરગાર્મેન્ટ્સ ફાટલા પહેરે છે એ લોકો હંમેશા કથીર હોય છે. એ લોકોની પાસે હોવા છતાં પણ એ લોકો ભોગવી નથી શકતા. તો એ લોકોએ એમના અંડરગાર્મેન્ટ્સ ફાટલા ન પહેરવા જોઈએ. મોજા જ્યારે આપણે ફાટલા પહેરીએ છીએ તો મોજા ફાટલા ન પહેરવા જોઈએ. જો આવું કંઈ થતું હશે તો હું ચોક્કસ માનું છું કે આમાં તમે સુધારો લાવશો તો તમારા જીવનમાં ક્યારે પણ પૈસો ખૂટશે નહીં અને તમે પૈસાદાર થશો, થશો, થશો અને થશો. જય માતાજી.